ભરૂચના ઝઘડિયામાં નાણાની ઉચાપતના આક્ષેપ કરવામાં આવ્યા છે. સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના કથિત ગેરવહીવટ સામે આવ્યા છે. પંચાયતે નાણાની ઉચાપતના આક્ષેપ કર્યાના સામે આવ્યા છે, જ્યારે જાગૃત નાગરિકે અગાઉ DDOને કરી હતી રજૂઆત. રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા ભારે રોષ જોવા મળ્યો છે. જાગૃત નાગરિકે RTIનો આસરો લીધો છે.
ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર એક જાગૃત નાગરિક તરીકે એક રસ્તો બનાવેલો લોકોએ 21, તેની મેં અરજી એક આપેલી હતી જિલ્લા પંચાયતમાં. એ અરજીની કોઈ સુનાવણી આ લોકોએ કરી નથી, જેના કારણે મેં RTIથી માહિતી માંગી. તેની અંદર બે એક મુદ્દા મને આપવામાં આવેલા, જેમાં સ્ટ્રીટ લાઇટની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો હતો અને ડેસ્કટોપ રજિસ્ટર લોકો નિભાવેલું નથી. આ ભ્રષ્ટાચારને ડામવા માટે મેં તારીખ 3/10/2014ના રોજ, 24ના રોજ એક અરજી આપી હતી, જે અરજીને આજ દિન 6 મહિના થવા છતાં પણ આજ દિન સુધી આ લોકોએ કોઈ સુનાવણી કે કોઈ તપાસ કરેલ નથી. અને તે અંગે મેં હમણાં 24/3/2025ના રોજ RTI દ્વારા માહિતી માગેલી છે ને આ માહિતી મને પૂરી પાડે એવી મારી માંગ છે ને ગ્રામજનોની બી મારી સાથે માંગ છે.